આ તરફ ભાજપના બે દિગ્ગજ નેતાઓ આમને સામને છે. રમણલાલ વોરા અને પૂનમ મકવાણા આમને સામને આવ્યા છે. ફરી એકવાર ભાજપ નેતા ભાજપ નેતા સામે મોરચો ખોલતા હોય તેવું સામે આવ્યું છે. પૂર્વ ધારાસભ્ય પૂનમ મકવાણાએ અત્યારના ધારાસભ્ય રમણલાલ વોરા સામે બાયો ચડાવી છે. હકીકતમાં બોગસ ખેડૂત ખાતેદારને લઈ રમણલાલ વોરા પર ગંભીર આરોપ લગાવવામાં આવ્યા છે. ત્વરિત કાર્યવાહી થાય તેવી માંગથી પૂનમ મકવાણા કહી રહ્યા છે. બે હજાર ચારમાં પાલજમાં અમે જમીન ખરીદી હતી. રમણ વોરા ખેડૂત ખાતેદાર નહોતા, જો કે તેમાં પણ ગફલત રાખવામાં આવી છે. ઓગણજના રમણભાઈ ઈશ્વરભાઈના નામે પણ ઉતારો લેવામાં આવ્યો હતો. આ સમયે હવે જ્યારે આ આટલા વર્ષો વીતી ગયા છે, કાર્યવાહી થઈ નથી, તેવામાં પૂનમભાઈ કહી રહ્યા છે કે ત્વરિત કાર્યવાહી થાય તેવી માંગ તેમણે કરી છે. એક પત્ર પણ લખ્યો છે. ઈડરના પટેલે તેર કરોડથી વધુમાં આ જમીન રમણલાલ વોરાના દીકરાને વેચી દીધી છે. બેંકમાં ચેકના કોઈ જ ટ્રાન્ઝેક્શન નથી, ટેક્સ ચોરીનો પણ ગુનો અહીંયા બને છે. રમણલાલ વોરા સામે કડક કાયદાકીય કાર્યવાહી થાય તેવી માંગ કરવામાં આવી છે. તો રમણલાલ વોરા અને પૂનમ મકવાણા અત્યારે આમને સામને છે. પૂર્વ ધારાસભ્ય પૂનમ મકવાણાએ ખૂબ જ ગંભીર આક્ષેપ લગાવ્યા છે. છેલ્લા એક બે વર્ષથી આ સમાચાર આવી રહ્યા છે કે બોગસ ખેડૂત ખાતેદાર બનીને રમણલાલ વોરાએ જમીન ખરીદી હતી. જો કે એમાં પણ અલગ અલગ જગ્યાએ તપાસ પણ થઈ છે. બે દિવસ પહેલા પણ ઈડરના મામલતદારે આખા પરિવારને, રમણલાલ વોરાના જે પરિવાર છે એમના સભ્યોને પણ હાજર થવા માટે આદેશ કર્યો છે. હવે આ સમગ્ર બાબતે પૂનમભાઈ કહી રહ્યા છે કે કડક કાર્યવાહી થવી જોઈએ. તેમણે ગાંધીનગર કલેક્ટરને ગઈકાલે પણ એક પત્ર લખ્યો હતો. આજે ફરી એકવાર તે મીડિયા સમક્ષ આવ્યા અને તેમણે રમણલાલ વોરા સામે આક્ષેપ લગાવ્યા છે. રમણલાલ વોરા કે જે અગાઉ અધ્યક્ષની પણ જવાબદારી નિભાવી ચૂક્યા છે, અત્યારે પણ ઈડરના ધારાસભ્ય છે. છેલ્લા બે ત્રણ વર્ષથી તે સમાચારોમાં રહે છે બોગસ ખેડૂત ખાતેદારને લીધું કે હજુ સુધી ફક્ત ને ફક્ત કાગળની કાર્યવાહી જોવા મળે છે, જમીની સ્તરે કોઈ કાર્યવાહી થતી નથી. તેવામાં હવે પૂનમ મકવાણા ખુલીને સામે આવ્યા અને રમણલાલ વોરા સામે કાયદેસરની કાર્યવાહી થાય તેવી માંગ કરી છે.